હાલ બોન, હાલ આપણે ઘરે જઈને ભાગ ખાઈશું. બોન, ઈ તો ભાગ ખાઈ એટલે હાલ આપણે ખાવા મળીએ.
લે લે મારી માયુ કી પાછી ગુડાણી અને ભાગ લઈને આવી.
અમને એક બેને ભાગ આપ્યો.
હવે ખોટું હું બોલે, કોકની દુકાનમાં ચોરી લઈને આવેલી છો. આમ લાય સાઈડ મેની ભાગ લાય. હાલે બટા તું ખાઈએ. નીકળો હાલો બે ઘરની બહાર, એકેય ડોકાઈ ગયું નહીં હાથ લગી આયા. ઉપડો હાલો. એટલે તું શું આ બેઠો બેઠો ભાગ ખા? ના નત પાડી એક તો.
પણ મમ્મી, મેં એને કાંઈ નતું કીધું, એ આવીને બેહી ગયું.
પણ ના પડાય ને તારે.
હા, પણ હવે ભલે ખાતી હોય.
તું ભૂંડા ઈમ છો. મને તો એવું લાગે આ મારી માયુ હે ને મારા પેકેટમાં અંગેરા કરી લીધેલા હે. એની માં તો સોંટી હતી પણ આ હોતન બે સોંટિયું થઈ જાય. એટલે તું ઈમ છો, હું લેવા ના એને બેવા દે. એકે હાથ લગી ડોકાઈ નહીં ને કે ટાંગા મારી નાખી. તું શું લાય બેઠો છો, આવવાનો દે તો હવે એને.
એ હો મમ્મી.
આવી એટલે તારો વારો હે.
એ હો.
બોન, છાની રહી જા, હાંજે પપ્પા આવે ને ત્યારે બધું જમકુ કાકીનું કહી દઈશું. હાલ આપણે બાર બેવી. હા બોન.
લા લા, એક વાડી હાલી દઉં, પાછો મન ડોહો ખારો થાય છે.
બોન, હમણાં આપણને 10 રૂપિયા આપ્યા હતા ને, એમાંથી જાય હાલીને પાછી 10 રૂપિયા ફરથી માગી. એ માજી, એ માજી, ઉભા રહ્યો, અમને 10 રૂપિયા દ્યો. એ માજી, એ માજી, ઉભા રહ્યો, અમને પૈસા દેતા જાઓ.
શું કરું? આ હાલીને આવ્યો પણ એક હેને વાહન વાળો ન મળ્યો. ઠેઠ ઘરે પોગવા આવ્યો. શું કરું? આ વાહન વાળો મને કોઈ દી વરકાતો જ નથી. અને આ 2 કિલો માર છોડ્યું હાટું બોરા લીધા. કે દુની મગાઈ મગાઈ કરતી હતી, પપ્પા માં હાટું બોરા લેતા આવજો, પપ્પા બોરા લેતા આવજો. આજ મને શેઠે પૈસા દીધા ને એટલે 2 કિલો બોરા લેતા આવ્યો. ઘરે જઈને અને રાજી થઈ જશે, પપ્પા બોરા લાયા, પપ્પા બોરા લાયા, એમ કરશે. માર છોડ્યું ધોરશે. લાય લાય, એક દઉં. આ છોડ્યું આ ફેરિયામાં તો હતું નહીં, તો શ્યાંય ગયું છે? અંદર હશે. એ ઢીંગુ બટા, એ ઢીંગુ બટા, બહાર નીકળ. હું તાર હાટુ કેટલા બોરા લાયો.
એ શું કયો રામજીભાઈ?
તે તમે બહાર નીકળ્યા તે મારી સોડિયું હે ગયું.
એ શી ખબર હો, હવારની આ ઘરે નથી, એ રમતી રમતી છે બહાર વી ગઈ.
પણ મેં તમને ધ્યાન રાખવાનું નતું કીધું.
એ પણ આ હવે બહુ બોલ બોલ ન કરો, એટલી બધી ઉપાધિ થતી હોય તો હારે કામે લઈને વ્યૂ જાય. મારે આ એકેય માણ હસવાય એને ક્યાં હસે યુ બેયને.
પણ અહીંયા કારખાને નો હસો, અહીંયા મારે કામ કરું કે ધ્યાન રાખું? તમારા ભરોસે પૂછીને ગયો તો તમારે ધ્યાન ન રાખ્યું તો મને ના પાડી દેવાય ને.
પણ ઈ એકેય છે તમારે છોડ્યું મારું હારે એ મને હામ્યું થઈને વ્યૂ જાય એ રમવા.
હવે આ સોડિયું શ્યાં ગયું છે, મારે શ્યાં ગોત્યું?
એ પણ મને થોડી ખબર છે કે રખડતી બહાર ગોતો જાઓ.
અરે બાપ રે, મારે શું કરું? આ શ્યાં ગયું છે?
આમ તો જો બટા કેવા અસલ મજાના ગીરા મધ જેવા બોરા હે. આમ તો કેટલા બધા છે ત્યાં આવે ની પેલા આપણે બધા ખાઈ જાવ હો.
એ અમ્મી.
શું કરું? આ સોડિયું કિલકો જીવું છે, મારે હવે આને ક્યાં ગોતવી? આ એના કાકીને મેં કીધું તું મારી સોડિયુંનું ધ્યાન રાખજો, પણ સોડિયુંનું કઈ ધ્યાન ન રાખ્યું. હવે આ સોડિયુંને હું ક્યાં ગોતી? લા આગળ જાઉં, આંકર સાહેબ હોય ને તો અહીંયા જતો હું એક કાંઈ. શું કરું?
એ માજી, એ માજી, અમને પૈસા દ્યો. એ માજી, એ માજી, અમને પૈસા દ્યો. બોન, હા માજી, આપણ સંભાળતા નહીં. હાલ આપણે પપ્પા આવે ને તાર લગી ના બેહી જાય.
હાલ હાલ પૂરી ગાય ગા પાણી ભરી આવી. આ આપડા ઓલે દાડી આવવાના હે.
એ યા હાલ ગાય ગા.
હાલ. આ ભૂરી, એ ઓલા નિશાન ના કુણા કોક બે છોડ્યો રોવે અહીંયા.
હા.
હાલ તો આપણે અહીંયા જાય.
હાલ તો જોતી આવી કોણ રવે હે.
હાલ. લે ભૂરી, આ તો ઓલા રામુડિયા છોડ્યો હે. લે છોડ્યો બટા, હું તું કારો હો.
અમાર કાકી અમને મારીને કાઢી મૂકી બહાર.
હો ભૂરી, એ આન બાપુ રહ્યો ને રામુડિયો, ઈ કામે વિયો ગયો છે અને વાયથી ને આ છોડ્યું ની કાકી બહુ કંદરતી છે.
હા. હા હો ઢબુડી, તારી હાથમાં ધમકુડી હે દેવી.
છોડ્યું બટા, આયા નો બેહાય. હાલો અમે તમને ઘરે મૂકી જાવી. આયા કણે પકડવા વર આવે ઈ.
હાલો.
હાલો.
લે અલી ઢબુડી, આ સોડિયું તાર ઘરે આવી હતી?
એ ના, એ નિશાળના ખૂણા બે બિચાર્યું રોચી ગયું.
હે, રોઈતી થયું?
હા.
લે બટા, તને મારી હતી કોઈ?
હા,
કોને મારી હતી?
જમકુ કાકી.
અરે બાપ રે, આ જમકુડી નું મારે શું કરું? આ હું કામે વઈ જાઉં ને અહીંથી ને એને માર માર જ કરે. બોલ ઢબુડી, આ મારા જમકુડી નું શું કરું?
એ કઈ કયો કયો આ બિચારીઓને આવડિયુંને મારી મારીને બારીયું કાઢી મૂકે છે. અત્યારે ઓલા પકડવા વાળા આવે છે.
હા, એ ઢબુડી તારી સાચી વાત હો. આઈન માં મરી દે હે ને વાંયથી ને એવું દુઃખ દે હે ને, હું કામે વઈ જાઉં, મારે ધ્યાન રહેતી નથી અને મારે શું કરવું હવે બોલ.
હવે કઈ કયો ને આમ છોડ્યુંને રજડતી ન મૂકી દેવાય.
એ સાચું તારું. હાલો બટા હાલો, શું કરું? હે જમકુ ભાભી, હે જમકુ ભાભી, બહાર નીકળો તમે.
એ શું કયો રામજીભાઈ?
આ છોડ્યું કે હે મને માર કાકી બહુ કંદડે હે, કા કંદડો હો?
એ ના ભાઈ, અમે કાંઈ ન કંદરતા તમારે સોળ્યું ને.
હવે ખોટું બોલો, હું કામે વઈ જાઉં વાંયથી મારો હો તમે.
કાંઈ હું નથી મારતી, તમે પણ આમથી આમતા વેમ નાખો.
અને આ છોડ્યું ના બોરા પડ્યા તે શ્યાય ગયા?
એ શી ખબર, હું થોડી બોરા વાય રગડું, કૂતરું આવ્યું હોય, જબલું ઉપાડીને વહી ગયું હશે.
હવે આ કૂતરું નહીં, કૂતરી તો તું છો. છોડ્યું ને મારે અને હડકાઈ થઈ જઈશો તું. હે તું કાજરીએ હારી નથી. આ મારી છોડી ઉપર હે ને આ તારે નહીં ઉપાડવાનો. ઉપર હાથે તું હાલ જોતું જ નથી. હાલે ભટકા જેવો તું તા મા દીકરો ફાટ ખાઈ ગયા છે વો. જરી હારી વાત નથી એકેય.
હાલ રામુડી, હવે અમે પાણી ભરવા વ્યા જાય.
હા જાઓ.
હાલ પૂરી.
બધા તમે હાટુ હું બોરા લાયો તો ઓલી કુતરી ખાય છે. હાલો હું કાલ જઈને એટલે બીજા લેતો આવીશ હો બેટા.
એ.
હાલો.